જય મહાદેવ મિત્રો. નિરાધારનો આધાર એટલે મહાદેવ ગ્રુપ. મહાદેવ ગ્રુપ થકી અનાજ કરિયાણાની કીટ લઈ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ગોરવા ગામે, ગોરવા ગામના કૃષ્ણપુરા ગામે, કૃષ્ણપુરાની અંદર આ નિરાધાર બા છે, એમના માટે અમે આ અનાજ કરિયાણાની કીટ લઈ પહોંચી ગયા છે મિત્રો. તો અનાજ કરિયાણાની કીટની અંદર તમે જોઈ શકો છો મિત્રો, આ આટો છે, તેલ છે, ચોખા છે, આ ખાંડ છે, ચોખા ખાંડ છે, ચા છે, સાબુ છે, નમક મીઠું છે, ડુંગળી બટાકા, જીરું, અજમો, લસણ, રાઈ, આ મરચું, હળદર, ત્રણ પ્રકારની દાળ છે, બેસન છે. આ મહાશિવરાત્રિના નિમિત્તે આ ખજૂર પણ બા માટે છે, મમરા છે નાસ્તા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અનાજ કરિયાણાની કીટ લઈ આ બા માટે અમે પહોંચી ગયા છે. તો બા, અમને એવા આશીર્વાદ આપો કે આ મહાદેવ ગ્રુપ ખૂબ આગળ વધે અને તમારા જેવા નિરાધાર લોકોની ખૂબ સારી સેવા કરી શકીએ, અને અમને એવા આશીર્વાદ આપો કે આ જે ગ્રુપ છે ખૂબ આગળ વધે, એવા આશીર્વાદ આપજો. જય મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો, અમારી આ વિડીયો છે, આ વિડીયોને ખૂબ શેર કરો, સોશિયલ મીડિયાની અંદર ખૂબ શેર કરો, જેથી કરી આવા નિરાધાર લોકોની ખૂબ સારી સેવા કરી શકીએ. અને અમારી વિડીયોને શેર કરો, ફોલો કરો, લાઇક કરો, જેથી કરી આવા નિરાધાર લોકોની ખૂબ સારી સેવા કરી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મહાદેવ.